અંબિકા ચોક સિંગવડ ખાતેથી તાલુકા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તારીખ 14/8/2025 ગુરુવારના રોજ સવારે 11 કલાક સુધીમાં સિંગવડ તાલુકા વહીવટીતંત્ર દ્વારા રાષ્ટ્ર પર્વની ઉજવણીના ભાગરૂપે અને રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્ર પર્વના દરમિયાન ઘર ઘર તિરંગા સાથે સિંગવડ બજારમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી, જેમાં દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષ ભાભોર, માજી ધારાસભ્ય વિજયાભાઈ ભુરિયા, સિંગવડ મામલતદાર તથા સ્ટાફ, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા સદસ્ય, સરપંચ, તાલુકા પંચાયત કર્મચારી, આરોગ્ય વિભાગના કર્મચારી, રણધીકપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ફોરેસ્ટ વિભાગ સ્ટાફ તથા આર્ટ્સ એન્ડ કોલેજ સ્ટાફ અને તલાટી કમ મંત્રી, વેપારીઓ, ગામજનો અને પ્રાથમિક શાળાના, માધ્યમિક શાળાના તથા કોલેજના વિદ્યાર્થીઓ વગેરે ખૂબ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા હતા અને હાથમાં તિરંગા લઈ અને તિરંગા યાત્રામાં જોડાયા હતા. જ્યારે તિરંગા યાત્રા ડીજેના તાલે નીચવાસ અંબે માતાના મંદિરથી શરૂ થઈ હતી અને ઉપરવાસ બજાર થઈ સિંગવડ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે પહોંચી હતી અને ત્યાંથી યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતોથી સિંગવડ ગામ ગુંજી ઉઠ્યું હતું અને સિંગવડ નગરમાં જે આખો જોવાય ત્યાં સુધીમાં તિરંગા તિરંગા જોવાયા હતા.